નમસ્કાર, હું હિતેન કુમાર, તમારો રામલો. આજે એની હાચી રાધડી લઈને આવ્યો છું, કારણ કે અમારા પત્ની છે સોનલ, જેને સોનબા તરીકે ઓળખીએ છે, અને આ આંગણ જે છે શિક્ષણ જ કલ્યાણ, આ સંસ્થાના દરેકે દરેક કાર્યો વિશે હૃદયથી જોડાયેલા છે. એટલે એ કારણસર એમણે આ વખતે હા પાડી કે નહીં, આ કાર્યક્રમમાં નવવર વધુઓને આશીર્વાદ આપવા માટે અહીંયા જે મોકો આપ્યો છે એ બદલ મારા ભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમને બંનેને મોકો આપ્યો. મહિપતસિંહ વિશે તો બધા જાણે જ છે, પણ એમની શક્તિ બનીને બેઠેલા આ પ્રકારના મિત્રો કોઈ પરદેશમાં છે, કોઈ અમેરિકામાં છે, ઈલાબેન છે, જીતેનભાઈ છે, આ પ્રકારના જે મિત્રો છે એ અને તમારા ને મારા જેવા નાના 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 દાન થકી એમની શક્તિને જે આજે સ્વરૂપ આપ્યું છે અને જે તાકાત આપી છે એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. એકલે હાથે ક્યારેય શક્ય નથી હોતું, પણ એક વિચારમાં વિશ્વાસ રાખી એના હૃદયને સમજીને જ્યારે એક સાથે જોડાય ને તો આવી એક મુઠ્ઠી બને. આટ આટલા બાળકો, આટ આટલા વડીલો, આટ આટલા માતા પિતાઓને હવે આટ આટલી દીકરીઓ. હું તમારા બધા વતી મહિપતસિંહ, તમે બધા બાપુ કહો છો, વર્લ્ડ આખું બાપુ કહે છે, પણ મારા માટે તો એ નાનો ભાઈ છે એટલે મહિપત કહું છું. તુકારે નથી બોલાવતો, પણ ભૈલો છે એટલે એમાં જે વિચાર, જ્ઞાતિ અને આ બધામાં ન માનવાનો છે, એટલે હૃદયથી હૃદયની અને ઓલવેઝ હું પ્રાર્થના કરતો ઈશ્વર એની તંદુરસ્તી જાળવી રાખે. આપણે બધા એની શક્તિ બનીને ઈશ્વરે આપણને જેમના નસીબ લખવાનું કારણ બનાવ્યા છે એ દરેકની કુંડળીઓમાં કંઈક ને કંઈક શુભ ઘટનાઓ લખતા જઈએ. ખૂબ ખૂબ આભાર. Thank you very
ભાઈ ભાઈ એકવાર હિતેન કુમાર માટે એકવાર જબરજસ્ત તાલી થવી જોઈએ.
આભાર મારા ભાઈ, આભાર. આ વખતે પૂરો વિશ્વાસ હતો, કારણ કે આ વખતે ભાભીએ ટિકિટ પહેલા બુક કરી હતી એટલે મને પૂરો વિશ્વાસ હતો. વાહ, thank you મારા ભાઈ.
અને આપણી વચ્ચે આંકલાવથી
મારે એક અમદાવાદના પ્રસંગમાં પહોંચવાનું છે એટલે જરાક વહેલો અહીંયાથી નીકળું છું, પણ મોટાભાગના દરેકે દરેક કાર્યક્રમમાં સદૈવ હાજર રહેવાનો પ્રયત્ન કરું છું. મારું હૃદય તો તમારી સાથે જ છે. Thank you very much. સામેના સંકુલનું જે સ્વરૂપ મારી નજરની સામે દેખાઈ રહ્યું છે ને ઓપનિંગમાં હું આજથી કહું છું તમને કે હું છું જ સાથે, અને એ દિવસે પણ આપણે ભેગા થઈએ જ તરત.
ત્યારબાદ આપણા વાતો થઈ જાય. આપણા સ્થાનિક ધારાસભ્ય છે. લો સાહેબ, મળીએ.
આજ રોજ મહિપતસિંહ ફાઉન્ડેશન બીજા સમૂહ લગ્નની અંદર સ્ટેજ પર પધારેલા પંચમહાલના સાંસદ અને મારા મિત્ર માન્ય રાજપાલસિંહ તથા હાલ જ જેને વિદાય લેશે એવા ગુજરાતી કલાકાર હિતેન્દ્રભાઈ પટેલ અને મેન જે આજના પ્રમુખ સ્થાન અહીંના દાતા માન્ય જીતેન્દ્રભાઈ, માન્ય ઈલાબેન તથા કલાકારો કમલેશભાઈ બારોટ, વિક્રમભાઈ તથા સ્ટેજ પર તમામ કલાકારો, મહાનુભાવો, આપને ખ્યાલ હશે કે પાંચ વર્ષની અંદર વધારે ઝાઝો સમય નથી. મહિપતસિંહ ફાઉન્ડેશન મહિપતસિંહે જે શરૂ નવ કિલોમીટરનું અંતર, પણ મહિપતસિંહે જે પાંચ વર્ષની જે અંદર જે સેવાઓ કરવાની ચાલુ કરી, એ સેવાની અંદર કોઈના ભાઈ બન્યા, કોઈના બાપ બન્યા અને કોઈના દીકરા પણ બન્યા હોય, અને જે આ બનવાનું અહોભાગ્ય એમને જે લીધું ના સેવા કરવાની, કદાચ હું માનું ત્યાં સુધી ભારતની અંદર કોઈ નહીં હોય. દરેક દરેક જગ્યાએ સેવા આશ્રમો, સેવાના કેમ્પ, દરેક વસ્તુ કરતા હોય, પણ કોઈ મા બાપની દીકરી, કોઈ મા બાપનો દીકરો એના માટે ભાઈ બન્યા, બાપ બન્યા, એ જ રીતે મા બાપ માટે પણ દીકરો બન્યા હોય, એટલી બધી પ્રવૃત્તિ આ પાંચ વર્ષની અંદર. કારણ કે મેં દરેક જગ્યાએ હું તો નજીક છું એટલે જોઉં છું, અને મારા ને એમનો પરિચય હજુ ફક્ત ત્રણ વર્ષનો, બે વર્ષ પહેલા તો મારે પરિચય આટલો નહોતો, પણ છતાં જે પાંચ વર્ષની અંદર જે સેવા કાર્ય એમને ઉઠાવ્યું અને એની અંદર આ નાની વસ્તુ નથી. જે લોકો દાન આપે છે એમને હું ખૂબ અભિનંદન આપું. દાન આપવા આપે એનો સદુપયોગ કરવો એ ખાસ જરૂરી. દાન એક વખત કોઈ આપ્યું અને પછી કોઈને લાગે કે આ ઉપયોગ થયો કે ના થયો, તો પછી એ બ્રેક થતી હોય. એટલે દાન લીધા પછી જે ઉપયોગ કરવાનો, જે એમનામાં હિંમત છે, જે કોઈએ પચીસ દાન આપ્યું પણ પચાસ રૂપિયા વાપરવાની એમની હિંમત, અને એના કારણે જે એનઆરઆઈ લોકો, અહીંયા સ્થાનિક લોકો કે ભારતની અંદર ગુજરાતની અંદર જે દાન આપે છે એનો સદુપયોગ જો થતો હોય તો લવાલ મહિપતસિંહ ફાઉન્ડેશન અંદર થતો હોય. એટલે ખાસ ખાસ હું મહિપતસિંહને પણ અભિનંદન આપું કે જે દાનનો ઉપયોગ એમણે જે પ્રવૃત્તિઓ કરી છે આજે અહીંયા માતરના વિસ્તારની અંદર, કે કોઈ પણ માણસને મુશ્કેલી હોય ગમે તેવી નાની, અને શિક્ષણ માટે જે સંકુલ બનાવી એને એમને જે શિક્ષણ શિક્ષણ એ જિંદગી બનાવવાનો પ્રયત્ન કરી, જે આ નાની દીકરીઓ અને જે બહેનો છે એમને ભણાવવાના પ્રયત્ન કરી, એમની જિંદગી બનાવવાના પ્રયત્નો કરી, એમને ભણે અને લગ્ન સુધીની જવાબદારી લીધી. એમાંથી આજે પહેલા લગ્ન કર્યું હોય, બીજા વખત લગ્ન કર્યું અને એની અંદર એમાંથી પણ હોય છે અને મા બાપ બની મા કે બાપ ના હોય એ દીકરીઓને પણ લગ્ન કરવાનું અને એમને લગ્નની અંદર જે પણ જરૂરિયાત હોય એ પૂરી કરવાની એ મહિપતસિંહ તરફથી જવાબ જવાબદારી લેતા હોય, પાછળની જિંદગીની પણ જવાબદારી લેતા હોય, તો આપણે પણ એક સમાજ સમજવું જોઈએ. સમાજ માટે આપણી પણ એક દીકરી હોય, આપણી પણ એક બેન હોય તો આપણને કેટલી મુશ્કેલી પડતી હોય. તો મહિપતસિંહ આટલું મોટું યોગદાન કરી દાતાઓ તરફથી એમના તરફથી જે થઈ અને લગ્ન કરતા હોય તો આપણે પણ સમાજ માટે કંઈક પ્રવૃત્તિ કરીએ કે આપણે એક દીકરીનું લગ્ન કરવું હોય તો મુશ્કેલી પડતી હોય તો અહીંયા તો કોઈ ગણતરી નહીં, જેટલી દીકરીઓ આવે, જેટલા દીકરા આવે મા બાપના એના લગ્ન કરાવતા હોય તો એમને પણ હું એક વિનંતી કરું કે આજે સત્તરસો અગાઉ લગ્ન થયા તે કે આપણે લગ્ન કર્યા પછી એકબીજાને નાની મોટી ભૂલના કારણે જે મતભેદો થતા હોય એને એકબીજા સમજીને પણ આગળ નહીં વધતા સમાધાન ઉપર લઈએ અને નાનું મોટું જે વ્યસન હોય એના કારણે ઝઘડા થતા હોય તો એ ઝઘડા ના થાય, પણ આપણી જિંદગી સુખમય જીવાય અને નાની મોટી ભૂલ હોય તો એકબીજાને માફ કરી અને આગળ જિંદગી જીવીએ એવા પ્રયત્નો કરીએ, જેના કારણે આપણા સમાજની અંદર જાહેર સમાજ અઢારે વર્ણની અંદર જે આપણા મહિપતસિંહ જે અહીંયા કરે છે એનું ઉદાહરણ લેવાય અને એમનાથી સારામાં સારી જિંદગી જીવે એવા ભગવાનને પણ હું પ્રાર્થના કરું કે આજે આજે નવ યુગલો સત્તર છે એમને પણ જિંદગી સુખમય અને સારામાં સારી જિંદગી જીવે. વધારે નહીં કહેતા અહીંયા અમને બોલાવી મારું સન્માન કર્યું એ બદલ મહિપતસિંહ અને આખી ટીમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
Thank you. એકવાર જબરજસ્ત તાલી છે એમના માટે. અને ત્યારબાદ આપણી વચ્ચે આંકલાવથી સંજયસિંહ રાજ આવ્યા છે, એમને વિનંતી કે સ્ટેજ પર પધારે. આવો.
હલો.
અને ત્યારબાદ આપણે જમણી બાજુ જે લીમડો છે ત્યાં આગળ આપણે દાન ભેટ જેને લખાવી હોય રોકડ અને જેને પણ કોઈ પણ ગિફ્ટ આપવી હોય એ ત્યાં આગળ લીમડા આગળ જે મંડપ છે ત્યાં આગળ લખાવી.
હા, અને ભાઈ લગ્નમાં જઈએ ને એટલે એવું કહેવાય છે કે દીકરીના અવસરે જ્યાં હોય ને એટલે આપણે અન્નનો દાણો લઈ એટલે ચાંદલો કરવો પડે. એટલે અહીંયા બહુ બધા મિત્રો આવ્યા કે ભાઈ પ્રકાશભાઈ અમારે લખાવે છે લખાવે છે, પણ મેં કીધું ભાઈ એના માટે સ્પેશિયલ કાઉન્ટર મૂક્યું છે. આ લીમડો છે ને બ્લુ કલરનું જો મસ્ત કાઉન્ટર બનાવ્યું છે, ત્યાં આગળ આપણા સ્વયંસેવક મિત્રો તમારે જે પણ ચાંદલા પેટે લખાવો હોય એ બધા તમે લખાઈ શકશો.
આવો.
તમારી લખાયેલી દરેક ધનરાશિ પછી ફાઉન્ડેશનમાં સેવામાં વપરાશે. બીજી ફરીવાર વિનંતી કરી દઉં, બધાને જમવાનું છે, જમવામાં અન્નનો બગાડ ના થાય એવી રીતે જમજો અને જમ્યા પછી થાળી વાટકી તમારે જાતે ધોવાની છે, એટલી સેવા કરજો ખાસ કરીને.
આપણી વચ્ચે સંજયસિંહ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. આંકલાવથી વધારે છે. ખૂબ ખૂબ આભાર આપનો.
અને ત્યારબાદ આપણે હવે
હલો, હા, સરસ મજાના તમે આપણા માતર વિસ્તારના ધારાસભ્ય સાહેબ શ્રી સરસ મજાની વાત કરી અને ગુજરાતી ફિલ્મના કોરિયોગ્રાફર પંકજભાઈ આવો, એમનું પણ સ્વાગત કરવું છે કે હીરો અને હિરોઈનના આપણે જે ડાન્સ જોઈ છે ને ડાન્સ કોણ તૈયાર કરાવે આવા કોરિયોગ્રાફરો સરસ મજાના પંકજભાઈ અમારા ગુજરાતી ફિલ્મના કોરિયોગ્રાફર, એમનું સ્વાગત કરે. અને ફરીવાર કહી દઉં, અમારા વનરાજભાઈની ફરમાઈશ છે ત્યારે કે ભાઈ ફરીવાર અહીંયા આવે છે બધા દાન આપવા માટે, જેને જે પણ દાન રોકડ આપી છે, કોઈ વસ્તુ આપી છે તો સામે કાઉન્ટર લગાવ્યું. આપણે લીમડો છે ને જો વચ્ચે વચ્ચ, અમારી આંગળી જો, આમ તો મારી હાઈટ નાની, આંગળી હાવ નાની છે, પણ આખો હાથ કરું લ્યો, પેલો લીમડો છે ને. હા,
એક ખાસ અભિનંદન ખાસ આપવાના ભૂલી ગયો. આપ બધાને ખબર હશે, આ માણસ યમરાજને છેતરવા વાળો માણસ. એટલે વિચારો તમે કે કેટલી બુદ્ધિ હશે. યમરાજને પાછા મોકલી અને ગોથા ખવડાવે, ચિત્રગુપ્તને બેન જુદા પાડે. એટલે ખાસ ખાસ પખાભાઈને ખાસ ખાસ અભિનંદન, કારણ કે એમના ઘણા બધા વિડીયો હું જોઉં છું, એટલે હું તમારો પણ આશીર્વાદ.
અરે હું તો કિસ્મત વાળો કહેવાય, ધારાસભ્ય સાહેબ છે મારા વિડીયો જોશે અને યમરાજના મેં નહીં છેતર્યા, પણ યમરાજ છે ને કે સાહેબ પાપ કરીને આવ્યો છે, એટલે પાપ કરાવવા ચેક કરવાની ચાલે નીચે આવો તમને ખબર પડે એમ. પણ ફરીવાર કહી દઉં, સામે કાઉન્ટર છે ત્યાં આગળ એ તમારી ભેટ સ્વીકારાય છે તો સ્વીકારતા રહેજો. અને ગુજરાતનું ગુંજતું નામ કહેવાય, ચાલુમાં આપણે સ્વાગત કરતા રહીશું. પણ ફરીવાર સંગીતના માહોલમાં જવું છે. ગુજરાતનું ગુંજતું નામ કહેવાય, કચ્છની કોયલ કહેવાય, ટહુકતી કોયલ એવા અલવીરા મીરને વિનંતી કરીએ કે આવે અને આજ આ સૌ બધાએ તમને જોવા માટે, તમને સાંભળવા માટે આતુર થઈ રહ્યા છે. તમારા સુમધુર અવાજે કોકિલ કંઠી છે તમે, અને તમારા અવાજ સૌને આનંદ કરાવી દો. અને લગ્નનો પ્રસંગ છે, તમારા કચ્છના લગ્ન ગીતો રજૂ કરતા રહેજો એટલે અમને કંઈક આનંદ આવે. જોરદાર તાલી અલવીરા મીર.
પધારો બેન.